હેલો ગાઈસ, તો કેમ છો મારા બધા ભાઈઓ? તો આજના અમારા નવા વિડીયોમાં આજે વાત કરીશું આપણે આજે મસોણી મેલડી વિશે. એટલે કે મિત્રો, જે જે મસોણી મેલડીને માનતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને મસોણી મેલડી તમને જીવથી પણ વાલી હોય તો મારી વિડીયોની અંદર તમે નવા આવ્યા હોય તો વિડીયોને દિલથી લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, કારણ કે મારી મસોણી મેલડીના નવા વિડીયો હંમેશા તમને મળતા રહે. અને આજે હું મારી મસોણી મેલડી માટે એક સરસ મજાનું મને જેવું આવડે એવું એક ગીત ગાવાનો છું અને એ ગીત ફક્ત ને ફક્ત મારા ભાઈઓ માટે અને મારી મસોણી મેલડી માટે છે. તો કે વર્ષોથી પડેલો મારો વ્યવહાર મા મસોણી તું લાવજે રે, આજે અમારું નથી કોઈ હગું માડી, તારો છે એક આધાર. બસ મારી દિલમાંથી આટલી આટલું દર્દ નીકળે છે અને આ દર્દ અને આ મનને શાંત કરવાનું છે તારે મારી. તો મારી મસોણી મેલડીને જે જે માનતા હોય એ જય માં મસોણી મેલડી એવું કોમેન્ટ કરીને લખી દેજો. અને આજના વિડીયોમાં દોસ્તો આટલું જ. હવેથી અને આજથી મસોણી મેલડીના અને સારા સારા એવા વિડીયો અને કોઈ ખેતીવાડીના એવા વિડીયો જ અને જે જેવા વિડીયો આપણા અવારનવાર આવતા રહેશે, તો વિડીયોની અંદર છેલ્લે બના રહેજો, જોજો અને ભાઈને થોડોક સપોર્ટ પણ કરજો. તો જય મસોણી મેલડી, સપોર્ટ કરવાનું ના ભૂલતા મિત્રો.